જો ઉડતા પંછી પાડે આ પણ. જો તો guys, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં? મજામાં જ હશો ને? આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. તો એવું કંઈક છે ગાઈસ. અને આપણે અત્યારે પહેલાં હું તમને વાત કરું તો આપણે ફુલેકામાં ગયા હતા, વરાજા તોરણમાં ગયા હતા, પીઠવડી ગામ પીઠવડી ગયા હતા. બે ઘોડીઓ ભરીને ગયા હતા, એક વરાજા માટે ને એક આપણી કેડી જતી. એટલે ચાલો પહેલાં એ તમે વિડીયો જોઈ લો અને પછી તમને આગળ વાત કરું કે કાલે આપણે ક્યાં જવાના છીએ. એટલે ચલો કન્ટિન્યુ લોગમાં તમે જોઈ લો પહેલાં કન્ટિન્યુ. તો ગાઈસ, તમે જોયો વિડીયો? આપણે રાણીને ઘડીક વાર ડિસ્કો કરાવ્યો અને ઠેકાવતા હતા, પણ ઠેકાવવામાં નકરી છૂટ જ થતી હતી. કોને ખબર હું છું, કાંઈ ખબર ન પડી આપણને. નકરી રાણી છૂટ જ થતી હતી. અને તમારી માટે એક સરપ્રાઈઝ લઈને હું આવી ગયો છું અને એ સરપ્રાઈઝ શું છે એ હાલો ને આજે રિવીલ કરી જ દઉં. પછી કાલે તો ફુલેકામાં જવાનું છે, એટલે કાંઈ નક્કી ન હોય. એટલે ચાલો અત્યારે રિવીલ કરી જ દઉં. અને એ સરપ્રાઈઝ છે ને આમાં છે, આમાં અને શું છે એ તમને દેખાડું. આપણે ઘડીક વાર છૂટા કરીએ. કબૂતર આપણે એક જોડી લાવ્યા છે, ધીમે ધીમે કરતા આપણે ભેગા કરશું. એટલે જુઓ, કબૂતર લાવ્યા છે ને એને ઘડીક વાર બહાર કાઢીએ આપણે. અત્યારે અહીંયા રાખ્યા છે કારણ કે આપણે સેટઅપ બનાવવાનું હજી બાકી છે. અંદર જુઓ, જુઓ ધરબડાટી. અને આપણે સેટઅપ બનાવવાનું છે, એ ઉપર બનાવવાનું છે. એ નિરાતે હું તમને કહી. અત્યારે આ તો એક જોડી આવે એમ હતી તે આપણે લઈ આવ્યા, એટલે એને ઘડીક વાર આપણે બહાર કાઢીએ. એટલે ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહ્યો ને જોવો આજનો બ્લોગ. મજા આવે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો અને કોમેન્ટ કરી નાખો કે આપણે કેવા કેવા બ્લોગ બનાવવા જોઈએ. એટલે ચાલો કન્ટિન્યુ. ગાઈસ, આ અહીંયા વી આવ્યો, મેં બહાર કાઢ્યું ને તો અહીંયા વી આવ્યો. એને માદા જોવા અમે બેઠી. ભાગો ઘડીક વાર એટલે મૂડી લઈને એની મજા આવી જાય. જો પંખા ઉપર છે, આને કોણ કહેવા જાય હવે. તો ગાઈસ, અત્યારે કોણ આવી ગયો છે ખબર? કબૂતરનો મોટો શોખીન આવી ગયો છે, એમ જ સમજો. કબૂતરનો મોટો શોખીન આ ઈ જ લઈ આવ્યો છે, પણ મેં એની પાસે બુશ મારી લીધા, એની ઘરે હાથ રાખવા દેતા ને એટલે મારી ઘરે મેકી ગયો છે. એટલે આપણે સેટઅપ કરી દેવું હવે એને. અને આપણે તમને ખબર તો છે, આપણે શોખ જ એટલો છે. હરું જોવો આવ્યો અને એ જોવો ઉતારે, હરું ગમે ત્યાંથી ઉતારે. જો જો જો, આઠ
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવ્યો આવ્યો, બહુ બહુ સારો આવ્યો.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. આ મારું ઘર બર બગાડી નાખવાના છે ગાઈઝ. જો હવે હેઠો વહી આવશે, એની માદા છે ને હેઠે એટલે.
એ
જો ગાઈઝ, કન્ટિન્યુ કાચ બાચ પોટ છે, પકડ. તો ગાઈઝ આગળ કેમ પકડે જો, ન પકડાણું, જરીક ઊંચું પડ્યું. લે ઉઠતું પંછી પાડે ઈ હરું બાપુ, ઉઠતું પંછી પાડી લે. આ એમ આટ નીચે મેક દે. કેમ પકડ્યું જોવો, મારે ફોન આવે ગાઈસ.
એ લ્યો, પાછું
જો પાછું ઉડાડ્યું તોય પકડ્યું. જોવો ઉઠતા પંછી પાડે હો હરું. હા બસ, હવે નહીં વાંધો આવે, હવે તો બે રેખડા કરશે.
પાછું ચડશે હવે. એ પાછું ચડશે.
જો ઘૂઘર ઘૂઘર આગ્રહ કરશે. ખતરો કે ખિલાડી હરું બાપુ. જોવો માદાને પકડી લીધી નું ઓલો ટેન્શનમાં આવી ગયો છે પૂરેપૂરો. જોવો હરું તે એની માદા ચોરી કરી તે ઓલો જો બિસકરો ટેન્શનમાં આવી ગયો. જો જો ક્યાં ગઈ મારી ઘરવાળી એમ કેતો હશે કા?
ક્યાં ગઈ મારી ઘરવાળી, ક્યાં ગઈ, ક્યાં
આ જો એમ કેતો હશે, બીજું કઈ નહીં. જો એને અમુકની મોજ આવી, એ કે માય ગઈ. એ લે જો જો આગળ ગાઈસ જો જો, હા બરબાદ કરવા વાળી પાછી આવી ગઈ.
ગઈ? કે બરબાદ કરવા વાળી આવી ગઈ પાછી.
તો ગાઈસ બે ટુકર ટુકર જોવે, જો ટુકર ટુકર ટુકડું ટુકડું.
તો ગાઈસ, મને બીજી કંઈ ટેન્શન નથી, પણ જો હશે ને તો મને કહેવાના છે કે આ બધું કાઢજે, એટલે શું કરવું? હાલો ને મેકી દઈ, વાંધો નહીં ને. પેલા કબૂતરને કાઢતા કાઢશે, પેલા મને કાઢી નાખશે. એટલે ચાલો કન્ટિન્યુ જોઈએ. આ હરુના ધંધા છે.
હું વાહે આવી તમ તાર દાદાને કહેવા.
મને છે. હા, કહી દઈ ને.
અને કે તમને સ્કીમો આપે, હાલો તો.
એ જો આ માથે રહીને મરવે ને એ ભાઈ બન કલેજા, હચ્ચા કલેજા, હચ્ચા કલેજા એને જ કહ્યું. કોમેન્ટ કરી દો તમે, શું કહેવાય.
અરે પણ એ તો ક્યાંય ગયું બધું ઘર પણ છે.
ઢાંકણું આ અહીંયા રહ્યું, નથી દેખાતું? એ ગાય જાને કબૂતરની વાંહે ઢાંકણું નથી દેખાતો. આ બધા એ શોખ પૂરો કરવા બધું કરે છે, પણ પૂરો કરાવશું આપણે. અને આપણે હમણાં સેટઅપ બનાવવું છે ધાબે થોડાક સમયની.
ઘોડી હાંકવાનો શોખ છે, બીજો કઈ શોખ નથી.
ઘોડી હાંકવાનો શોખ છે. એમ ન હોય, અશ્વ પ્રેમી હોય. ઉડતા પંછી પાડે, આ પણ ગમે ત્યાંથી પકડે. હરું હરું એની માદા બેસકરી વાટ જોતી હશે.
હાલે જોતો.
જોતું તારે?
જોતો.
ઈ કે મારે નથી જવું, પકડી રાખ, પકડી રાખ.
હવે મારો. હવે મારો.
પકડી રાખ.
જો ઓલું એમ કે છે કે કંઈક લઈ જાવે ભાઈ, નથી જોતું મારે.
હા, ઈ
બરબાદી કરવા બેઠો, પૈસા નથી કમાતો, બેઠો બેઠો દારૂ પી નીકળો.
એ લ્યો ગાઈસ, હરપાલનું કેવું એમ છે કે આ કબૂતર દારૂ પીવે છે, પૈસા કમાવા ક્યાંય નથી જતો એમ.
બિચારી ઓલી ઘરવાળે ગામના વાસણ ઉટકવા જાય.
તું જાશે.
લ્યો બસ ને, બહુ કરી ગાઈસ, આ બહુ મોટા પાયે થઈ ગયું છે. એટલે છે ને હું શું કહું ખબર છે? કાંઈ નહીં.
જો એ.
મારા એને ડાયું ડાયું કહેતા.
દાઈ દાયું.
વાલે વાલો એમ તો હરું કબૂતરને વાલ બહુ મારી દે મોઢા ઉપર.
એમ કે મારી માતા સિવાય કોઈનો હક નથી.
જો ગાઈસ ગયું, ભલે બેઠું, બેહવા દે ને.
ઈ એમ કે મારી
આપણે ગાઈસ એક કામ કરીએ, આ આખો રૂમ છે ને કબૂતરનો જ કરી નાખીએ. બેઠક છે ને કાઢી નાખીએ ને આ કબૂતરની રૂમ આખી કરી નાખીએ. એ આ બ્લોગ બહુ લાંબો થઈ જાય, એટલે આ બ્લોગ અહીંયા જઈને કદી આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને ફોલો પણ કરી નાખજો, એટલે આવા નવા વિડીયો આવતા રહે. એટલે ચાલો મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. Thank you my watching, bye bye. Good.